Vadodara શહેરમાં હવે પૂરના પાણી ઓસરી રહ્યા છે, પણ શહેરના કેટલાય એવા વિસ્તાર છે જ્યાં પૂરના પાણી હજી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. એમાંનો જ એક છે શહેરનો નવા બજાર વિસ્તાર. નવા બજાર વિસ્તારમાં અનેક દુકાનો આવેલી છે, તેમજ પૌરાણિક સ્વયંભૂ રોકડનાથ દાદાનું મંદિર આવેલું છે. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આજ રોજ તો શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર છે. મોટી સંખ્યામાં લોકો રોકડનાથ દાદાના દર્શને જતા હોય છે. તેમજ આ બજારોમાં હવે પાણીના કારણે ગ્રાહકો પણ આવતા નથી, જેના કારણે વેપારીઓને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે વેપારીઓ આક્રોશમાં જોવા મળી રહ્યા છે.
શહેરમાં કુદરતી અને મહદ અંશે માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. સમગ્ર વડોદરા જળમગ્ન બની ગયું હતું. શહેરમાં 3 દિવસ ભયંકર પૂરે તારાજી સર્જી છે. ચોથા દિવસથી શહેરમાં પૂરના પાણી ઓસરવાનું શરૂ થયું હતું અને લગભગ વડોદરામાં વિશ્વામિત્રી નદીની જળસપાટી ઘટતા હવે ઠેર ઠેર પાણી ઓસરી ગયા છે. પરંતુ શહેરના મુખ્ય સ્ટ્રીટ બજારોના એક એવા નવા બજારમાં હજી 6 દિવસ બાદ પણ પૂરના પાણી તંત્રના પાપે ઓસર્યા નથી. અહીં વેપારીઓની દુકાનો પાણીમાં ગરકાવ થતા નુકસાન થયું હતું, પરંતુ હજુ પૂરના પાણી આ વિસ્તારમાં નિકાલ ન થતા કોઈ ઘરાકી આવતી નથી. અહીં ગણેશજીની પ્રતિમાઓ તૈયાર થાય છે, તેને પણ મોટું નુકસાન થયું છે. બીજી તરફ આ વિસ્તારમાં પૌરાણિક રોકડનાથજી હનુમાનજી મંદિર આવેલું છે. આજે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર છે, પરંતુ આ વિસ્તારની પરિસ્થિતિને કારણે ભક્તો દર્શને આવી શકતા નથી, જેના કારણે સવારથી જ જૂજ ભક્તો જ દર્શન માટે આવ્યા છે. સ્થાનિક વેપારીઓના આક્ષેપો અનુસાર અહીં કોઈ નેતા, કાઉન્સિલર કે પાલિકાના અધિકારીઓને વારંવાર ફોન કરવા છતાં ફરક્યા નથી. સફાઈ માટે ફોન કરતા વોર્ડમાંથી અધ્ધર જવાબ આપવામાં આવે છે. અહીં પાણીનો નિકાલ થયો નથી, ના સફાઈ થઈ છે, જેના કારણે ગ્રાહકો આવતા નથી અને વેપારીઓને મોટું નુકસાન ઉઠાવવું પડી રહ્યું છે. સમગ્ર વડોદરામાંથી પૂરના પાણી ઓસરી ગયા છે, પરંતુ નફ્ફટ નેતાઓ, શાસકોના કારણે આ વિસ્તારમાં હજી સ્થિતિ સુધરી નથી.
આ નવા બજાર રોકડનાથ મંદિરનો વિસ્તાર છે. આખા વડોદરામાં 12થી 15 ફૂટ પાણી હતું, ત્યાં અત્યારે એકદમ નોર્મલ અને વિશ્વામિત્રી બી એકદમ નોર્મલ સપાટીએ છે. તો બી આ નવા બજારમાં પાણી અત્યારે 4 દિવસ છે, 4 ફૂટ પાણી હતું તો બી હાલત એની એ જ છે. નવા બજારના બધા વેપારીઓ બી ત્રાસી ગયા છે, કોઈ ઘરાક આવતું નથી. અને મંદિર છે વર્ષો જૂનું, 200 વર્ષ જૂનું, એમાં દર્શન કરવા આજે શનિવારનો છેલ્લો દિવસ છે તો બી કોઈ દર્શન કરવા માટે આવવા માટે વિચાર કરવો પડે છે. આવું ને આવું પાણી ભરાયું છે અને આપણા કોર્પોરેટરો બી કોઈ આવ્યું નથી. અહીં આગળ ગણપતિની મૂર્તિઓનો બિઝનેસ છે, એમાં બી બહુ લોકોને નુકસાન થયું છે, પણ કોઈ જોવા કે પૂછવા બી નહીં આવ્યું. અને આપણા વોર્ડ ઓફિસરને જે સેનેટરી ઓફિસર છે એ લોકોને રજૂઆત કરી છે, પણ અત્યાર સુધી કોઈ જવાબ આપ્યો નહીં. ગોહિલ સાહેબને 10 વખત ફોન કર્યો છે, પણ આગળ અત્યારે કોઈ પાણી હું કોઈ કચરો વારવા બી નથી આવતું. કચરો વારવાનું કહીએ છીએ તો એ લોકો બી દાદાગીરી કરે છે.
શું નામ આપણું?
મિનેશ અજમેરી.